यह भारत का हिस्सा भले ही न हो, लेकिन सभ्यता सभ्यतागत रूप से सिंध हमेशा भारत का हिस्सा रहेगा। और जहां तक जमीन की बात है तो बॉर्डर्स तो बदल सकते हैं, क्या पता कल को सिंध भारत में फिर से वापस आ जाए।
अगर ये बात बनती है तो हम कहते हैं राजनाथ को कि ये राजस्थान, गुजरात और हरियाणा वादी सिंध के पार्ट है, हम क्लेम कर सकते हैं तारीखी बुनियादों पे, आप नहीं कर सकते सिंध के बारे में।
જમીનના એક ટુકડા માટે કેટલી બધી બબાલો થઈ શકે છે એના બહુ જ બધા ઉદાહરણ છે. અને જ્યારે આખાના આખા પ્રાંતની વાત થતી હોય ત્યારે એવું થાય કે ભારત પાકિસ્તાન બહુ જ સમયથી એ મુદ્દા ઉપર લડી રહ્યો છે કે આ ભાગ ભારતનો છે, આ ભાગ પાકિસ્તાનનો છે. અને લડાઈ હવે એ હદ સુધી પહોંચી છે કે પાકિસ્તાનથી એવા નિવેદન આવી રહ્યા છે કે ગુજરાત, હરિયાણા અને રાજસ્થાન એ પાકિસ્તાનનો ભાગ છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. પાકિસ્તાનના સિંધ પ્રાંતના મંત્રી સૈયદ સરદાર અલી શાહે શુક્રવારે ગુજરાત, હરિયાણા અને રાજસ્થાન અમારા છે એવું કહીને સંબોધન કર્યું. એટલું જ નહીં, એમણે એવું પણ કહ્યું કે જ્યારે સાબિત કરવાનો સમય આવશે ત્યારે અમે એને સાબિત કરીને પણ બતાવીશું. આ મુદ્દો શરૂ ક્યાંથી થયો તો રાજનાથસિંહે એક કાર્યક્રમ દરમિયાન એવું કહ્યું હતું કે સિંધ પ્રાંત અમારો છે અને એ આપણે આજ નહીં તો કાલ ક્યારેક લેવાનો જ છે. સિંધ એમએનસીમાં અલી શાહે ભારતીય રક્ષામંત્રી રાજનાથસિંહના સિંધ સંબંધિત જે નિવેદનની જે મેં વાત કરી એનો જવાબ આપતા ટિપ્પણી કરી છે. વાત એમ હતી કે રાજનાથસિંહ ત્રેવીસ નવેમ્બરે એક કાર્યક્રમમાં ભાષણ આપી રહ્યા હતા. એ દરમિયાન એમને જમીન ભારતનો ભાગ છે એટલે સિંધ એ ભારતનો ભાગ છે એવું કહ્યું અને એ આપણે વહેલા મોડા આજ નહીં તો કાલ ભારતનો ભાગ છે અને એને સાબિત કરીને આપણી બાજુ લઈ લેશું એવી વાત એમણે જાહેર મંચ પરથી કરી હતી. એ મંચ પરથી વાત કર્યા પછી પાકિસ્તાન તરફથી સતત નિવેદનો આવતા હતા. એમાં મંત્રીએ એવું કહ્યું કે જો તમે એવું કહો છો કે સિંધ તમારો ભાગ છે તો પછી અમને પણ એ કહેતા શરમ નહીં આવે કે ગુજરાત, હરિયાણા અને રાજસ્થાન પણ અમારો ભાગ છે અને આજ નહીં તો કાલ અમે એને સાબિત પણ કરી દઈશું. મંત્રી સૈયદ સરદાર અલી જ્યારે આ બોલી રહ્યા હતા ત્યારે બહુ જ બધા લોકોને પ્રશ્ન થયો કે તમે કયા બેઝ પર આ કહી રહ્યા છો? સિંધ ભાગ છે તો એ તો છેલ્લા કેટલાય સમયથી એના માટે લડાઈ થઈ રહી છે, એના બહુ જ બધા પુરાવા અને એના સિવાય હિન્દુ મુસ્લિમ બધા જ એ વિષય પર લડી રહ્યા છે કે સિંધ એ ભારતનો ભાગ છે. હવે એની લડાઈ તો લાંબી ચાલવાની છે, પણ પાકિસ્તાન ક્યારે સાબિત કરી શકશે કે ગુજરાત, રાજસ્થાન એ અમારો ભાગ છે, હરિયાણા અમારો ભાગ છે? એની પાછળ એ બોલવા પાછળ કે વિચાર્યું છે કે કેમ એ ખબર નથી. અત્યારે સોશિયલ મીડિયા પર એ લડાઈ પણ ખૂબ ચાલી રહી છે કે ભારતનો આ ભાગ છે, પાકિસ્તાન તરફથી આવે છે કે આ પાકિસ્તાનનો ભાગ છે, ભલે અત્યારે ભારતમાં છે, આગળ જતા એમાં શું થાય છે જોવાનું રહ્યું. અત્યારે તો બંનેએ જે કહ્યું છે, એટલે મંત્રી સૈયદે જે કહ્યું છે એ પણ સાંભળો, સાથે જ રાજનાથસિંહે જે કહ્યું હતું જે તે સમયે તે પણ સાંભળો.
सिंधी हिंदू और विशेषकर उनकी पीढ़ी के लोग अभी भी भारत से सिंध को अलग करने की बात को स्वीकार नहीं कर पाए हैं। न केवल सिंध में बल्कि पूरे भारत में हिंदू सिंधु नदी को पवित्र मानते थे। सिंध के कई मुसलमान भी मानते थे कि सिंधु का जल मक्का के आबे जमजम से कम पवित्र नहीं है। सिंध हमेशा भारत का हिस्सा रहेगा। और जहां तक जमीन की बात है तो बॉर्डर्स तो बदल सकते हैं, क्या पता कल को सिंध भारत में फिर से वापस आ जाए।
अगर ये बात बनती है तो हम कहते हैं राजनाथ को कि ये राजस्थान, गुजरात और हरियाणा वादी सिंध के पार्ट है, हम क्लेम कर सकते हैं तारीखी बुनियादों पे, आप नहीं कर सकते सिंध के बारे में। आपको तो पता ही नहीं है। आपने वहां पे बैठ के एक पॉपुलर स्टंट के तौर पे उसको इस्तेमाल किया कि हम जो है हमदर्दियां गेन कर लें कि हम सिंध को अपना हिस्सा बना लेंगे। भाई, सिंध एक आजाद मुल्क था, बाद में सूबा बना, अपनी मर्जी से सिंध जो है वो पाकिस्तान में एक रेजोल्यूशन के थ्रू शामिल हुआ था। आज जो जुल्म उन्होंने ढाए हैं वहां पे, वो वहां पे जो जो हमारे राजस्थान में, गुजरात में, आपके हरियाणा में जो हमारी मुस्लिम जो वहां पे आबाद है, जो सिंधी आबाद है, मैं सिंध से कहता हूं, मैं सिंधी जो लोग वहां पे सिंधी स्पीकिंग आबाद है, उनके साथ मोदी ने जो असर किया था गुजरात का जब चीफ मिनिस्टर था, जिसको बुचर ऑफ गुजरात का नाम दिया गया, उनके साथ क्या असर हुआ। आज कच्छ भुज में चले जाओ, आज आज बनी में चले जाओ, सिंधी स्पीकिंग वहां पे बोलने वाले बैठे हैं।